નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેનના કોચ પર પથ્થર ફેંકાયો. મહારાષ્ટ્રના જલગાંવ પાસેનો બનાવ. તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેનની બારીના કાચ તૂટ્યા, મુસાફરોમાં ભયનો માહોલ. સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થર ફેંકાયો હતો. સુરતથી પ્રયાગરાજ જતી તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેનના બી છ કોચ પર પથ્થર ફેંકાયો હતો. સુરતથી ટ્રેન ઉપડ્યા બાદ મહારાષ્ટ્રના જલગાંવ પાસે પહોંચતા ટ્રેન પર પથ્થર ફેંકાયો હતો, જેના કારણે કોચના બારીના કાચ પણ તૂટી ગયા હતા, જેના પગલે કોચમાં રહેલા બાળકો, મહિલાઓ સહિતના મુસાફરોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. મુસાફરો દ્વારા વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી રહ્યો છે.
સમાચારમાં આગળ નજર કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં ચોવીસ કલાકમાં તાપમાન છ ડિગ્રી ગગડ્યું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પૂર્ણ થતાં ગુજરાતમાં ભૂક્કા બોલાવતી ઠંડીએ જોર પકડ્યું. બે ત્રણ દિવસ ઠંડીનું જોર યથાવત રહેશે. ગુજરાતમાં બેથી ત્રણ દિવસના ઠંડીમાંથી વિરામ બાદ ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે. રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બેથી છ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટતા ગુજરાતવાસીઓ ભૂક્કા બોલાવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ ઠંડીનું જોર યથાવત રહેવાની શક્યતાઓ છે.
ઉલ્લેખનીય છે કે ગુજરાત પર આવતા પવનોની દિશા બદલાતા ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે, જે ઉત્તરાયણ સુધી યથાવત રહેવાની સંભાવના છે. ત્યારબાદના મુખ્ય સમાચાર જોઈએ તો કેલિફોર્નિયાની આગમાં અનેક લોકો ગાયબ, સોળના મોત, બાર હજાર ઘર બળીને રાખ, પાડોશી રાજ્યો મદદે આવ્યા. વિદેશમાં પ્રીતિ ઝિન્ટાએ કહ્યું, અમે સુરક્ષિત છીએ. અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યમાં છેલ્લા છ દિવસથી લાગેલી આગ પર હજુ સુધી કાબૂ મેળવી શકાયો નથી, જેના કારણે અત્યાર સુધીમાં સોળ લોકોના મોત થયા છે. ઘણા લોકો ગુમ થવાની આશંકા છે. ભારે પવનને કારણે આગનો ફેલાવો વધ્યો છે. હાલમાં તે એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. અમેરિકાને આગ પર કાબૂ મેળવવામાં મદદ કરવા માટે મેક્સિકોથી ફાયર ફાઇટર્સ પહોંચ્યા છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.